આજે આપણે સરસ મજાના વધેલા ઢોકળાનેમાંથી બનાવીશું વઘારેલા ઢોકળા. તો ખરેખર આ ઢોકળાની રેસીપી બહુ સરસ મજાની છે, એકદમ યુનિક છે. તમે આવી રીતે ઢોકળા બનાવશો તો જોડે તેલની પણ જરૂર નહીં પડે, ચટણીની જરૂર નહીં પડે, ઢોકળા ખાતા ડજુરો નહીં વળે, ઢોકળા કોરા પણ નહીં લાગે અને હાલિયા જ જશે. હાલિયા જેટલા હશે એટલા ઓછા પડશે, મીઠા લાગશે ખાવામાં. ચલો આપણે સરસ મજાની યુનિક રીતે વઘારીશું એકદમ ટેસ્ટી પૌષ્ટિક એવા વઘારેલા ઢોકળા. નાના બાળકોને લંચ બોક્સ માટે આપવું હોય તો આવી રીતે ઢોકળા વઘારીને આપો, તમારા બાળકો ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે અને ફરી માંગી માંગી ખાશે. અહીંયા મેં એક પ્લેટ ઢોકળા જે મારી પાસે વધેલા છે એના મેં પીસીસ કરી લીધા છે. આવી રીતે મીડિયમ મીડિયમ સાઇઝના આપણે નાના નાના પીસીસ કરવાના છે. તો હવે આપણે સરસ મજાની એક કઢાઈની અંદર એક ચમચી તેલ મૂકીશું અને આપણે સરસ રીતે પહેલાં વઘાર કરવા વઘાર કરવા માટે આપણે જોશે એક ચમચી ઝીણો ઝીણો સમારેલો ગોળ. તમે જોઈ શકો છો અહીંયા મેં ગોળને ઝીણો ઝીણો સમારી લીધો છે. તો હવે આપણે તેલ ગરમ થાય એની વેઇટ એન્ડ વોચ કરીશું. આમાં તમારે બે ચમચી તેલ એડ કરવું હોય તો પણ કરો, બહુ મીઠા લાગે છે ઢોકળા. એક ચમચી તેલમાં પણ તમારા ઢોકળા એક પણ કોરા નહીં રહે અને અડધી ચમચી તેલ હશે તો પણ કોરા નહીં રહે. માત્ર ને માત્ર આ ઢોકળા વઘારવાની જ ખૂબી છે. તો હવે અહીંયા આપણે તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે રાઈથી વઘાર કરીશું. અહીંયા રાઈનો વઘાર થઈ જશે. રાઈ ફૂટવા લાગે એટલે આપણે એમાં જીરું ઉમેરવાનું છે, થોડો અજમો ઉમેરવાનો છે, કારણ કે અજમો છે એ ખાવામાં અને હળવો લાગે છે. હવે હિંગ એડ કર્યા પછી મેં અહીંયા ગોળ અને હળદર એડ કરું છું. તો અહીંયા હવે આપણે ગોળને છે ને હલાવવાનો, આપણો ગોળ થોડો ઓગળે, ગોળને આપણે વધારે નહીં ઓગળવા દેવાનો, હલાવવાનું એટલું કે આપણો જે ગોળ છે તે થોડો થોડો ઓગળવા લાગે. તો બસ તેલમાં હળદર ઉમેર્યા પછી તમે લાલ મરચું ન ઉમેરતા, લાલ મરચું છેલ્લે ઉમેરજો, જેના કારણે વઘારમાં બળી ન જાય. તો હવે અહીંયા મેં થોડી ચપટી હળદર અને ચપટી હિંગ એડ કરી છે અને ગોળ એડ કરીએ, થોડું હલાવી લીધું છે અને પછી આપણે એડ કરીશું ઢોકળા. તો તમે લસણિયા ઢોકળા ખાવા હોય તો તમે લસણનો મસાલો થોડો વઘારમાં એડ કરી શકો છો. તો હવે અહીંયા મેં આ સરસ મજાના ઢોકળાને વઘારી લીધા છે. આ વઘારેલા ઢોકળાને આમ જ આપણે એકથી બે મિનિટ સુધી તેલમાં ફ્રાય થવા દેવાના છે, જેના કારણે આપણા જે ઢોકળા છે એની સાથે સાથે થોડી ક્રિસ્પીનેસ આવે અને જે અંદર પાણીનો ભાગ છે બળી જાય ને ખાવામાં મજા આવે. થોડું લાલ મરચું ઉમેરી દેવાનું, લાલ મરચું ઉમેરી અને હલાવી લેવાનું છે. અને અહીંયા મેં નથી કોઈ જ વસ્તુ એડ કરી, ઘરમાં રહેલી વસ્તુ, કારણ કે નાના બાળકો માટે હોય ત્યારે બને એટલી ઓછી વસ્તુ એડ કરવાની. તો અહીંયા સર્વિંગ પ્લેટમાં લીધા છે ઢોકળા. તમે જોઈ શકો છો કેટલા ટેસ્ટી લાગે છે, કેટલા સ્વાદિષ્ટ લાગે છે. ખરેખર મિત્રો, તમને પણ આ ઢોકળા બનાવવાની રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો આવી રીતે તમે ઢોકળા અચૂક બનાવજો. તો મિત્રો, ખરેખર આપ સૌને માહિતી પસંદ આવી હોય, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અવશ્ય કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો.